સમાચારમાં આગળ વાત કરીએ અંબાજીની, તો છેલ્લા 16 વર્ષથી સતત કાર્યરત રહેતા સિદ્ધ હેમ સેવા કેમ્પ પાટણનો પ્રારંભ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો છે. અંબાજી ખાતે જિલ્લા કલેક્ટર અને વહીવટદાર દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે જિલ્લા પોલીસ વડા તેજસ પટેલ, મંદિર વહીવટદાર અને જિલ્લા વિકાસ અધિકારી હાજર રહ્યા હતા. આ કેમ્પ ખાતે અંબાજી ખાતે આવતા ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરી વિનામૂલ્યે ભોજન કરી શકે છે, જે છેલ્લા 16 વર્ષથી આ કેમ્પ માઈ ભક્તો માટે સેવા આપતો આવ્યો છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થયો છે, ત્યારે ભક્તો વિના મૂલ્યે ભોજન કરી રહ્યા છે. આ ઉપરાંત ભક્તોને અગવડ ન પડે અને જલ્દી ભોજન મળી રહે તે માટે એક કલાકમાં 8000 રોટલી બને છે તેવું મશીન પ્રથમ વખત લાવવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, મંદિર વહીવટદાર દ્વારા સ્વજાતે યાત્રિકોને ભોજન પીરસી આ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત પીરસતી વખતે ખુદ કલેક્ટર આવતા ભક્તોને તેમના અનુભવ અને કોઈ મુશ્કેલી હોય તો જણાવવા નજરે જોવા મળ્યા હતા.
સેવા ટ્રસ્ટ દ્વારા આ સિદ્ધ હેમ સેવા કેમ્પ એ અમે છેલ્લા 15 વર્ષથી કરીએ છીએ અને આ વખતે 16મા વર્ષે પણ મા અંબાજીના ખોળામાં, એટલે કે દિવાળીબા ગુરુ ભવન ખાતે અમે આ સેવા કેમ્પનું આજ રોજ 23 તારીખે શુભારંભ કર્યો છે. આદરણીય કલેક્ટર સાહેબ, આદરણીય ડીડીઓ સાહેબ અને અમારા રાજકોટથી ખાસ અમારા આમંત્રણને માન આપીને આવેલા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ જયમીનભાઈ અને અમારી આખી ટીમ, અમે બધાએ અહીં આજે એનો શુભારંભ કર્યો છે. દાદા રોટલિયા દાદાને પૂજા અર્ચના કરી અને રોટલિયા દાદાને રોટલીઓ ચઢાવી અને માના ધામમાં આ 23 તારીખથી 29 તારીખ જે નિઃશુલ્ક ભોજન પ્રસાદનો અમારો આ સેવા કેમ્પ છે એનો શુભારંભ કર્યો છે. આજે આપ જોઈ શકો છો, અહીં આપણે ગરમા ગરમ ચોખા ઘીનો શીરો આપીએ છીએ, રોટલી આપીએ છીએ, શાક, દાળ ભાત અને ગરમા ગરમ ખમણ. ખમણ એ અમારા કેમ્પનું નામ છે કે અમારા કેમ્પની કોઈ ઓળખ હોય તો એ ખમણિયા કેમ્પ તરીકે ઓળખાય છે. સમગ્ર વિસ્તારમાં ખમણ માટેનું અમારું નામ એ ખ્યાતિ પ્રાપ્ત છે, લોકોના મોઢે છે. આજે માઈ ભક્તો જય અંબેના નાદ સાથે અમને ભોજન પ્રસાદ લઈ અને અમને એમની સેવાનો મોકો આપે છે. અહીં રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ અને રાસ ગરબા હોય છે. ફિઝિયોથેરાપી અને મેડિકલની સુવિધા પણ અમે રાખીએ છીએ. રાત્રે મોટો વિસામો પણ રાખીએ છીએ. બીજી વિશેષતા એ છે કે માના ધામમાં જ્યારે પહોંચો ત્યારે સૌથી છેલ્લો કેમ્પ એ અમારો સિદ્ધ હેમ સેવા કેમ્પ હોય છે અને અહીં ફૂલ ડીશ gujarati ભોજન પ્રસાદ તરીકે માઈ ભક્તોનું વિતરણ કરવામાં આવે છે. અમે સૌ પાટણથી ભારતીય જનતા પાર્ટીના પરિવારના અમે સૌ 300 ઉપરોક્ત કાર્યકર્તા, મારી સાથે અત્યારે વિનયસિંહ ઝાલા, મનોજભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, ગિરીશભાઈ મોદી, ઉદયભાઈ પટેલ, શ્રીરામ જોશી એવા અનેક કાર્યકર્તાઓ અહીં રાત દિવસ કેમ્પમાં સેવા કાર્ય કરે છે. મશીન પણ અમે જોધપુરથી સ્પેશિયલ રોટલી બનાવવાનું લાવ્યા છીએ, જે કલાકની 8થી 9 હજાર રોટલી કાઢે છે. સાંજે બધાને ખીચડી, કઢી, ભાખરી અને શાક એ ભોજન પ્રસાદ તરીકે વિતરણ કરીએ છીએ. આપ સૌને પણ વિનંતી છે કે માના ધામમાં આવો ત્યારે ભોજન પ્રસાદનો લાભ અમને અચૂક આપશો એવી સિદ્ધ હેમ સેવા કેમ્પના સૌ અમે કાર્યકર્તાઓ વતી આપ સૌને વિનંતી કરીએ છીએ. સૌને જય અંબે.